નમસ્કાર દર્શક બંધુઓ, આપ જોઈ રહ્યા છો Satyavrat News. દર્શક બંધુઓ, સરકારશ્રી દ્વારા અત્યારે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. બંધુઓ, વાઘોડિયાના શ્રેષ્ઠ પ્રાથમિક વિદ્યાલય શાળા વેજલપુરમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. વરિષ્ઠ શિક્ષણ અધિકારીઓ, ગામના સરપંચ સહિત અન્ય શિક્ષણ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. JHEM વર્ણીરાજ ફાઉન્ડેશન એમાં સહભાગી થયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યની સાથે થઈ હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આંગણવાડીમાં નવા પ્રવેશ મેળવનાર અને પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, લંચ બોક્સ, પાણીની બોટલ તેમજ અભ્યાસની કીટો વિતરણ કરવામાં આવી હતી. પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રશંસા તરીકે ફૂલસ્કેપ નોટબુકનું પણ વિતરણ કરવામાં આવ્યું. JHEM વર્ણીરાજ ફાઉન્ડેશન દ્વારા નેઇલ કટર, કાંગી, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ, નેપકિન અને હેન્ડ સેનિટાઇઝર ધરાવતી સ્વચ્છતા કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું. અને છેલ્લે JHEM વર્ણીરાજ ફાઉન્ડેશન શિક્ષણ અધિકારીઓને સાથે રાખીને વૃક્ષારોપણનું કાર્યક્રમ પણ કર્યું હતું. JHEM વર્ણીરાજ ફાઉન્ડેશનના પ્રમુખ હેમંતભાઈ પટેલે તેમજ મમતાબેન પટેલે જણાવ્યું કે બાળકો તો ઈશ્વરના સ્વરૂપ હોય છે અને અમારી સંસ્થા નિત નિરંતર પ્રયાસ કરે છે કે બાળકો શિક્ષણ પ્રાપ્ત કરીને સમાજમાં દરેક કાર્યમાં સફળતા મેળવે. Report Satyavrat news, Vadodara.